સાવરકુંડલામાં નવરાત્રીની ભવ્ય ઉજવણી, શ્રદ્ધા અને ભક્તિનું અદ્ભુત સંગમ. સાવરકુંડલા આસો માસની નવરાત્રીમાં સાવરકુંડલા શહેરમાં માતાજીની ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. શહેરના વિવિધ મંડળો દ્વારા અલગ અલગ સ્થળોએ મૂર્તિઓનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. સાવરકુંડલા શહેરની વર્ષો જૂની પરંપરા રહી છે તેમ આ વર્ષે પણ વિવિધ મંડળોએ અદ્ભુત મૂર્તિઓનું નિર્માણ કર્યું છે. તારક ચિહ્ન શ્રી કૃષ્ણ રાસ મંડળ, આ મંડળ દ્વારા 41 વર્ષથી નિરંતર વિવિધ મૂર્તિઓ બનાવે છે. આ વર્ષે ખોડિયાર માતાજીની મૂર્તિનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ગાયુના ગોવિંદરે ઝીંઝુડા જાપોમાં આ મંડળ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તારક ચિહ્ન દાસારામ યુવા ગ્રુપ 13 વર્ષથી વિવિધ મૂર્તિઓ બનાવી રહ્યું છે, ત્યારે આ વર્ષે હમીરજી ગોહિલ મહાદેવની મૂર્તિનું આયોજન કરતા આ ગ્રુપે દાન બાપુની જગ્યાની બાજુમાં આ વર્ષે પણ સુંદર સજાવ્યો છે. તારક ચિહ્ન હર ભોલે મિત્ર મંડળ 49 વર્ષથી નિયમિત અલગ અલગ મૂર્તિઓ બનાવો છે. આ વર્ષે લક્ષ્મીજીની મૂર્તિનું આયોજન કરતા આ મંડળે શિવાજીનગર ચોકમાં આ વર્ષે પણ ભક્તો માટે દર્શનનું આયોજન કર્યું છે.